ગત તારીખ 5ના ગુજરાતની નર્મદા નદીનો જન્મદિવસ ઉજવાઈ ગયો, ત્યારે ગુજરાત સરકાર પણ ગર્વભર ઉજવણી કરી હતી. ત્યારે રૂપિયા 6,500 કરોડથી આરંભાયેલી આ યોજના આજે 50,000 કરોડ સુધી પહોંચતી સૌથી મોંઘી પુરવાર થઈ છે. નર્મદા બંધ સ્થળે 200 મેગાવોલ્ટના 6 યુનિટ દ્વારા 1200 મેગાવોટ અને 50 મેગાવોટના 5 યુનિટના 250 મેગાવોટ મળી કુલ 1450 મેગાવોટ કરોડનું વીજ ઉત્પાદન રોજનું થઈ રહ્યું છે, જેમાં 1450 મેગાવોટ વીજ ઉત્પાદન દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને અનુક્રમે 16%, 27% અને 57% વીજળી મળે છે. વિશ્વની સૌથી લાંબી 458 કિલોમીટર કેનાલ દ્વારા ગુજરાતના 4000 ગામડાને સિંચાઈનો લાભ મળશે અને 10,000 ગામડાને પીવાનું પાણી મળી રહેશે. રાજ્યના 15 જિલ્લામાં 19 લાખ હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના નીર પહોંચી જશે, જેને કારણે ગુજરાત અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થયો હતો. હવે ખેડૂતોને આકાશી ખેતી પર નમવું નહીં પડે અને ખેડૂતોને ક્યારેય આત્મહત્યા કરવાનો વારો નહીં આવે. ખેડૂતો માટે સાચા અર્થમાં અચ્છે દિન આવ્યા છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી. ગાયત્રીનગર મેઇન રોડ પર આજે સવારે પતિએ પત્નીને સરા જાહેર ઢોર માર માર્યો હતો, તેવો વિડીયો ક્લિપ વાયરલ થતા હોબાળો થયો હતો. વિડીયો નિહાળી ભક્તિનગર પોલીસ પણ હરકતમાં આવી હતી અને નેપાળી દંપતીને શોધી પોલીસ મથકે લઈ આવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાતા માર ખાનાર પત્નીએ જ પતિ પ્રત્યે લાગણી દર્શાવી ફરિયાદની ના કહેતા પોલીસે યુવકને પોલીસની ભાષામાં મીઠો ઠપકો આપી દંપતી વચ્ચે સુખદ સમાધાન કરાવી આપ્યું હતું. પત્ની રાધાએ કહ્યું હતું કે સાહેબ, 3 સાલ મેં પહેલી બાર મારા હે, જાને દો કહીને ફરિયાદ નોંધાવાની ના કહી હતી અને પતિએ પણ માફી માંગી લેતા મુક્ત કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા. ગુજરાતમાં 7 લાખ લોકોને ચાલુ વર્ષે રૂપિયા 12,000 કરોડનું કૃષિ ધિરાણ મળી શકે તેમ છે. જો કે આ સિવાયના 1.20 લાખ ખેડૂતો વર્ષો જૂના પાક ધિરાણ અને તેના વ્યાજ અને પેનલ્ટીની ચૂકવણી કરી શક્યા નથી. આથી આવા ખેડૂતો માટે ઉત્તર પ્રદેશની જેમ ગુજરાતમાં પણ દેવા માફી યોજના અમલમાં મુકાય તેવી માંગણીઓ ઉઠી છે. સરકારે નવા રચેલા ખેડૂત કલ્યાણ વિભાગના સૂત્રોનું કહ્યું તો ખેડૂતોના બાકી રહેલા લેણામાં વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ અંગે આગામી ટૂંક દિવસમાં નિર્ણય થઈ શકે તેમ છે. અહેવાલ વિજય મકવાણા.